નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના મહીસાગરમાં ડેમમાંથી પાણી છોડવાને કારણે હાઇડ્રો પાવર પ્લાન્ટમાં 5 લોકો ડૂબી ગયા હતા. અકસ્માત સમયે અહીંયા 15 લોકો કામ કરી રહ્યા હતા. અચાનક પાણી આવતા બધા કામદારો પ્લાન્ટમાંથી ત્યારે મિત્રો બહાર નીકળી ગયા હતા, પરંતુ 5 લોકો ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. આ ઘટના લુણાવાડા તાલુકાના દોલતપુરા ગામમાં બની હતી. ત્યારે મિત્રો વાત કરીએ તો તાલુપુર પાસે હાઇડ્રો પાવર ત્યારે પ્રોજેક્ટમાં કામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન મહીસાગર નદીનું પાણી ધોવાથી ત્યારે કામદારો ડૂબી ગયા હતા. મોરબી પુલ અકસ્માતમાં સામેલ જયસુખ પટેલની અંદાજિત પાવર ત્યારે પ્રોજેક્ટ કંપની અહીંયા પ્લાન્ટ છે. અકસ્માત સમયે હાઇડ્રો પ્લાન્ટમાં ત્યારે મિત્રો 15 લોકો કામ કરી રહ્યા હતા, તેમાંથી 5 લોકો ડૂબી ગયા હતા. મળતી વિગતો વાત કરીએ તો વહીવટીતંત્ર અને સ્થાનિક ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી શરૂ કરી હતી. જિલ્લા પોલીસ વડા અને જિલ્લા કલેક્ટર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બચાવ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સ્થળ પર હાજર કામદાર ત્યારે મનીષ માસીએ જણાવ્યું હતું કે આ ત્યારે પ્લાન્ટના કૂવામાં મશીન રિપેરિંગ કામ ચાલતું રહ્યું હતું અને આ જ્યારે લોકો કામ કરી રહ્યા હતા ત્યારે પાણી ત્યારે પૂરજોશમાં આવતું હતું. વધુ વાત કરી તો અમને કહેવામાં આવ્યું હતું કે પાણી છોડવામાં આવશે, પરંતુ પ્રોજેક્ટના વ્યક્તિએ એમ ન કહ્યું ન હતું કે આટલી મોટી માત્રામાં પાણી છોડવામાં આવશે અને પ્રોજેક્ટના પાણીના સ્તરે વિશે પણ કહેવામાં આવ્યું ન હતું, નહીં તો પાણી છોડવામાં આવે તે પહેલાં અમે બધા બહાર આવી ગયા હોત. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.